સોનગઢ માંડવીમાં આદિજાતિ વિકાસ મંત્રી કુંવરજીભાઈ હળપતિએ વિવિધ ગણપતિ મંડળોમાં આરતીનો લાભ લઈ લોકો માટે સુખ સમૃદ્ધિની પ્રાર્થના કરી. ગણેશ મહોત્સવનું આગમન થતાં સમગ્ર વિસ્તારમાં ભક્તિ અને ઉત્સાહનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ અવસરે આદિજાતિ વિકાસ મંત્રી કુંવરજીભાઈ હળપતિએ સોનગઢ તાલુકા તથા માંડવી નગરમાં આવેલા વિવિધ ગણપતિ મંડળોની મુલાકાત લીધી હતી. તેમણે દરેક મંડળમાં જઈને ગણપતિ બાપાના દર્શન કર્યા, પૂજા અર્ચના કરી આરતીનો લાભ લીધો હતો. શ્રી કુંવરજીભાઈએ ગણેશ મહારાજના ચરણોમાં પ્રાર્થના કરતા જણાવ્યું કે સૌ ભક્તજનો જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય, સમાજના દરેક વર્ગના લોકો સુખાકારી સાથે આગળ વધે તેવા આશીર્વાદરૂપ સંકલ્પો મંત્રીએ વ્યક્ત કર્યા હતા. ભક્તજનોમાં મંત્રીશ્રીના આગમનથી આનંદની લાગણી જોવા મળી હતી. સ્થળ પર હાજર રહેલા નાના મોટા યુવાન તથા મહિલાઓએ મંત્રીશ્રીને ભાવભીના સ્વાગત આપ્યા હતા. આરતી બાદ મંત્રીએ ભક્તજનો સાથે સંવાદ સાધ્યો હતો તેમજ સ્થાનિક ગણપતિ મંડળના કાર્યકરોના કાર્યની પ્રશંસા કરી હતી. કુંવરજીભાઈ હળપતિનું જીવન ભક્તિમય અને લોકકલ્યાણ માટે સમર્પિત રહ્યું છે. તેઓ હંમેશા સામાન્ય માણસ સુધી પહોંચીને સેવા આપવા તથા લોકહિતના કાર્યો માટે અગ્રેસર રહ્યા છે. ગણપતિ મહોત્સવ જેવા ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં તેમની સક્રિય હાજરી તેમજ જનસેવા ભાવને પ્રગટ કરે છે. સોનગઢ તથા માંડવીના વિવિધ ગણપતિ મંડળોમાં થયેલી આ મુલાકાત દરમિયાન ભક્તજનોમાં ઉત્સાહ સાથે ધાર્મિક ભાવના પણ દ્રષ્ટિગોચર થઈ હતી. આરતીના પવિત્ર પળોમાં મંત્રીએ સૌ માટે શુભકામનાઓ પાઠવી હતી. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.